એ ખમાન મજા મારા બધા ભાઈબંધોને, મારી માતાઓને, મારા વડીલોને, દાદા દાદીઓને, ભાઈ બુનીઓને. એ મારી મા બધાને લેર કરાવે, મોજ કરાવે બધાને મારા જય શ્રી કૃષ્ણ. અને આજે લઈને આવ્યા છે આપણે કીર્તિબેનને વિડીયોની અંદર, તો થોડી ઘણી એમના વિશે વાત કરવાની છે અને એમને પણ સાંભળવાના છે, બહુ મજા કરવાની છે. ફક્ત પાંચ છ મિનિટ આપજો તમારી, અને વિડીયો એટલો મનોરંજનનો બનાવવાનો છે, મસ્ત સરસ, અને તમને પણ મજા આવશે સાંભળવાની. હા, કંટાળો છે જ નહીં આવવા દઉં, ગેરંટી આલું છું, એટલી તો ગેરંટી આલું છું કે મજા આવશે. એટલે વિડીયોની અંદર પૂરેપૂરા બન્યા રહેજો સાથ સપોર્ટમાં. અને કીર્તિ મેડમે આજે મોટા મોટા ધડાકા કર્યા છે, ભડાકા કર્યા છે, તમે સાંભળશો તો ભલા માણસ મજા આવશે. અને આપણે એમના વિશે થોડીક ચર્ચા કરી લઈશું. તો ચલીએ, ચાલો શરૂઆત કરીએ આપણે કે કીર્તિ મેડમ ક્યાં ગયા હતા, કયા સ્ટેજ ઉપર ગયા હતા અને સ્ટેજ ઉપર જઈ અને શું બોલ્યા. અને બધા જાણો જ છો આપણે બધા, તમે હું, કે એમનો સ્વભાવ કેવો છે અને કઈ પ્રકારની વ્યક્તિ છે. ગમે અહીંયા જાય, કોઈ પણ જગ્યાએ જાય, સ્ટેજ હોય, પહાડ હોય, ગમે એ હોય, એમને શું બોલવું ને શું ના બોલવું, વાતાવરણના હિસાબે શું બોલવું જોઈએ, સમયના હિસાબે શું બોલવું જોઈએ, એ પણ ભાન હોતું નથી. તો એવી જ કંઈક આ વિડીયોની અંદર વાત લઈને આવ્યો છું ને એમને પણ પીરસવાના છે કીર્તિ મેડમને આ વિડીયોની અંદર. તો લાવો લેવા વિનંતી, સાંભળવા વિનંતી. તો ચલો, શું કહેવા માગે છે પહેલાં તો એમને સાંભળીએ.
હવે તમારું શું કહેવું?
અમારે તો બુન મારી કાંઈ કહેવું નથી હો, તમે તાર તમે બોલો, અમારે તો ખાલી સાંભળવું જ છે. અને એવું કંઈ આડાઅવળું લાગશે તમારા શબ્દો તો વળી કંઈક બોલશે હો, એટલા માટે રજા આલ દઉં થોડીક, અને ખોટું ના લગાડતા, બોલો તાર.
ઘણા બધાને કીર્તિ પટેલ સાચી લાગતી હશે, ઘણાને ખોટી લાગતી હશે,
હા, મને તો ખબર હતી કે તમે તમારા વાળી કરશો, ચાલુ કરી દીધું ને. હાસા ખોટાની ક્યાં વાત છે? તમે સાચી જગ્યાએ હશો તો તમે સાચા લાગશો, તમે ખોટી જગ્યાએ હશો તો તમે ખોટા જ લાગશો. હા, એમાં કોઈ પુરાવા ના આલવાની કોઈ જરૂર નથી. પબ્લિક અત્યારે બધું સમજે છે કે આ ખોટી છે કે સાચી છે, અને કઈ જગ્યાએ સાચી છે ને કઈ જગ્યાએ ખોટી છે. હો બોલો
પણ વાલા કળિયુગ છે હો. સાચો માણસ હોય ને એકલો હોય, સાચો માણસ એકલો હોય.
કીર્તિ મારી ઓળશી, આ તારી આ વાત મને ગમી હો, હોય સો ટકા જબરજસ્ત ગમી, એમ દિલમાં વાગી ગઈ તારી આ વાત. તે કીધું ને કે સાચો માણસ હોય એ હંમેશા એકલો હોય, એ તારી વાત એકદમ સાચી છે હો.
આપણે મહીપતસિંહ ચૌહાણ સાચા છે પણ એકલા છે, કોઈ સરકારનો નો સપોર્ટ, કોઈ પોલીસનો નો સપોર્ટ, હંમેશા એકલા જ. પોપટભાઈ આહિર તમે જોઈ લ્યો, એ પણ એકદમ સાચા માણસ, સેવાભાવી માણસ. હા, ઘણા બધા એવા પીડિત લોકોની સેવા એવું કરે અને એ સાચા ભાવથી પાછો, તોય પણ એમની સાથે કોઈ સરકારી પ્રોટેક્શન નહીં, કાંઈ જ નહીં, સરકારનો સાથ જ નહીં. અને એના આ સાચો માણસ એકલો હોય એના ઉપરથી એક દાખલો બીજો આલું. મેં ઘણી બધી જગ્યાએ જોયું છે કે ધારો કે કોઈ મા બાપ હોય, માવતર ઘડપણમાં આવી ગયા હોય, એમને ચાર પાંચ દીકરા હોય, તો એમાંથી એક જ દીકરો માવતરની સાચી સેવા કરતો હોય, બાકીના ત્રણ ચાર માણસ દીકરાઓ તો ખાલી દેખાવ પૂરતા જ પબ્લિકને બતાવે કે જુઓ અમે અમારા માવતરની કેવી સેવા કરીએ છીએ. અને જે સાચો માણસ હોય ને એ બતાવે નહીં કે હું સેવા કરું છું, મારા માવતરને હું સાચવું છું. અને એ બિચારો પબ્લિકની નજરોમાં એવો સાબિત થાય છે કે આ તો નકમો છે, એના મા બાપ સામે જોતો જ નથી ને આમ ને, પણ ખરેખર એનામાં કેટલી જગ્યા હોય માવતર માટે એ તો એ માણસ સાચો હોય ને એ જ જાણતો હોય. મેં ઘણી બધી જગ્યાએ જોયું છે કે જે સાચા દીકરો છે એ એકલો હોય અને બાકીના જે ઉપર સલૂન દેખાવ પૂરતી સેવા આપતા હોય ને માવતરની, એમની વાહ વાહી હોય અને મનમાં તો પાપ હોય. કોઈ પ્રોપર્ટી, કોઈ જાગીરી માટે ને કોઈ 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 કરતા કોઈ જૂનું કોઈ મૂકેલું હોય તો એની એવી લાલચની અંદર કોઈ સેવા આપતું હોય. પણ સાચો હોય નહીં તો કોઈ પણ સ્વાર્થ વગર સેવા કરતો હોય અને એની જ લોકો હસી ઉડાવતા હોય. એટલે તારી એ વાત મને બહુ સરસ ગમી હો કે સાચો માણસ હોય ને એ હંમેશા એકલો હોય હો. હા, આ કળિયુગની અંદર. હવે બોલો આગળ.
અને જેટલા ખોટા હોય એના ટોળા હોય.
હવે જે ખોટા હોય ને સાચા હોય એ બધું તારે કાંઈ કહેવું નથી. ખોટા હોય એના ટોળા હોય તો મને ખબર છે, પણ તું કને કહેરી મને બધી ખબર પડી ગઈ હોય અને પબ્લિકને ખબર પડી ગઈ છે કે ટોળા કોના હતા ને શું હતું ને બધું. જવા દે ને એ વાત જવા દે. ખોટા હશે તો ભગવાન સજા આપશે, તારે શું બરડા પાડવાનો કોતેડો કાઢવો છે? જપી જાય ને આગળ વાત કરીએ આપણે.
પણ ગમે એટલા દુશ્મન હોય, જેને મારું મોત લખ્યું હશે ને તે દી જ આવશે. એટલે કીર્તિ પટેલની નામની કદાચ સોપારીઓ દેતો હોય તો માવા બનાવીને ખાવાલા.
તને ચમ આટલો બધો મરવાનો શોખ ઉપડ્યો છે? આ ચોક જાય અહીંયા તો હરખી રે, આમ બરાડા પાડ પાડ, લડવાની ઝઘડવાની જ વાત, મોતની આ ફલાણું ઢેકણું. તું માતાજીના સ્ટેજમાં જ જઈને ઊભી છે ભલે, આમ થોડુંક પબ્લિકને બે સારા વચન સંભળાય, સારી શિખામણ આપ, એમ કે વ્યસનથી દૂર રહો, આ માતાજીની સાક્ષીએ આજે બધા સોગન લો કે આ વ્યસન હું આજે અહીંયા છોડીને જાઉં છું. આવી બધી વાર્તાઓ મોડ મજા આવે તો પબ્લિક તને આમ આમ જેટલી મહાન ગણશે ખબર છે. આ તો ચક ખાલી બસ બોલવાનું હાથમાં આવ્યું એટલે મોતને ભેટવું પડે તો એ વાલું કરશું ને આ ને ફલાણું ને. હવે મારે કહેવું જ શું, કોઈ હોપારી તારા નામની નહીં હાલે. આ ઓલા લાલો ભાઈ તારી ચેડે મોહે થયા હતા, પણ એ બિચારા પાસે એમને એમ થયું કે જેવી તેવી તો સ્ત્રી છે, બોલ્યા કરે, પાછા આવતા રહ્યા હતા. હો, કોઈ સોપારી ના હાલે, કોઈ કશું ના કરે, તું તારી રીતે હરખી રે. અને હું તો એમ કહું છું કે સંસારમાં સંસાર બોધી લે, લગ્ન કરી લે, હવે બધી રીતે શાંતિ, મોજે દરિયા થઈ જાય હો. હા, બોલ આગળ હેઠ.
અને આમ જો કદાચ કોઈના મનમાં એવો વિચાર આવતો હોય ને તો મેલડી માના સાનિધ્યમાં ઊભી રહીને કહું છું, રક્ષણની મેલડી સામે ઊભી રહીને કે વાલા ઘા મારો ને તો બૈરામાં જગ્યા નથી હો, ઘા મારો તો બૈરામાં જગ્યા નથી.
ચમ બૈડા ખોખરા થઈ ગયેલા છે કે શું? હે, તો તારે એમ કેવું પડે હરું કે બૈડામાં જગ્યા નથી? કોઈ સાપેટું પાડેલી છે બૈડામાં? કામ એવા કર્યા છે તો પડીએ છે. હે, કોઈ ના સોડે બુડી, શું તું હાલી નીકળી છે ખાલી. બૈડામાં ના મારે ક્યાં મારે? આગળ કેજી હવે થોડુંક હું એ વાંભળું.
ઘા તો મને મારા પોતાના એટલા આપ્યા છે, હવે તમારો ઘા અહીંયા ખાવાનો છે વાલા. હવે ઘા હામી છાતીએ મારવાની ટેવડ હોય ને તો જ કીર્તિ પટેલ સામે ટકોર લેવાની. બાકી.
બાકી તો કોઈ નહીં. અને તું એમ કહેશે કે મારા પોતાએ જે ઘાવ આપવાના હતા એ આપી દીધા, પણ પોતાના જોડે તું ક્યાંય હરખી રહી નથી. તારી બેન ને તારા બનેવીને તે કેટલા લૂંટી લીધા એ લાલા ભાઈએ વિડીયો દ્વારા અમને બધાને જણાવ્યું હતું. એટલે તે આવા ને આવા ખેલ કર્યા છે કુટુંબમાં, પોતાના ઘા આપી જ દીધા હોય ને પછી શું એમાં કહેવાનું આવે છે કે. અને હામી સાથે કોઈ અત્યારે તારા જ જોડે તારા લીધે કોઈ લડવા માગતું નહીં, તારા ઝઘડામાં કોઈ પડવાય માગતું નહીં. ખોટી તું તારું ગળું ફાડે છે એકદમ ચી ગોતેડો કાઢી કાઢીને. હારી હારી કોમ કર, હારી પૂજા પૂજાઓ કરે છે હવે તો ઘણી બધી, તું જે હારી હારી જગ્યાએ જાય છે અને હારી વાતો કરવા લાગી છે. ઝઘડાય તે હવે તો એકદમ લગભગ પડતા જ મૂક્યા છે. તો પછી આ વગર કોમના બરાડા પાડવાનું રહેવા દે ને, સાચી જગ્યાએ બરાડા પાડ. હા, સલાહ આપવાના બરાડા પાડ, શિખામણ આપવાના બરાડા પાડ. આમ લડાઈ ઝઘડવાનું ને ઝઘડા બસ જો જુઓ અહીંયા ઈરે જ બરાડા. એટલે હું તો કહું સંસાર બોધી લે, મજા આવશે. તો મિત્રો આપણે સાંભળી લીધા એમને કીર્તિબેનને. જ જ અહીંયા એમની તો હોળી જ હોય છે. માતાજીના સ્ટેજ ઉપર જ્યાં તો એ હારા હારી વાતો ના કરી ત્યાં તારે લડવાની જ વાત. તો મળીએ મિત્રો હડો બીજા વિડીયોમાં આવા ને આવા બન્યા રહેજો અને ભલામણા સબસ્ક્રાઈબ કરતા જાજો, થોડાક સબસ્ક્રાઈબ મારે વધે. જુઓ આમ જુઓ હોમું હો. તો રજા આપશો, મળીએ બીજા વિડીયોમાં. જય જય ગરવી ગુજરાત, જય માતાજી, જય દ્વારકાધીશ.